અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે તે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં દુઃખને ભર્યા કૃષે જડાયા મોતને શરણે થયા કબરે દટાયા મૃત્યુલોકમાં ઉતર્યા ત્રીજે દિવસે ફરી સજીવન ઉઠ્યા ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનોનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ દેહના જીવનનો એકરાર કરીએ છીએ આમેન હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તો ખ્રિસ્તને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા મર્ત્ય દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં તમારામાં વસતો હોય મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર વસતા પોતાના આત્મા દ્વારા તમારા મર્ત્ય દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા મર્ત્ય દેહોને પણ જીવન અર્પશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ જેમ તેમ હમણાં અને હંમેશા હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેશને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા મર્ત્ય દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તો ખરીસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તો ખ્રિસ્તને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા મર્ત્ય દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તો ખ્રિસ્તને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેશ મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા મર્ત્ય દેહોને પણ જીવન અર્પશે સ્તુતિ સ્તુતિ પિતા અને અને પુત્ર આત્માની થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા આમીન બીજો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તો ખ્રિસ્તે મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા મૃત દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તો ખ્રિસ્તે મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં તમારામાં વસતો હોય મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર વસતા પોતાના આત્મા દ્વારા તમારા મર્ત્ય દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા

ત્રીજો માર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેશને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં તમારામાં હોય મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર પોતાના આત્મા દ્વારા તમારા મર્ત્ય દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેશને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગો આમેન ચોથો મર્મ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવ જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેશને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા મર્ત્ય દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તો ખ્રિસ્તને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા મર્ત્ય દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તો ખ્રિસ્તને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા મર્ત્ય દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તો ખ્રિસ્તને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા મર્ત્ય દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તો ખ્રિસ્તને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા મર્ત્ય દેહોને પણ જીવન અર્પશે અને પુત્ર અને પવિત્ર હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બચાવ ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તો ખરેશને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા મર્ત્ય દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં હોય મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં તમારામાં હોય મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર પોતાના આત્મા દ્વારા તમારા મર્ત્ય દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરેસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય તોખરીસને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વર તમારામાં વસતા પોતાના આત્મા દ્વારા તમારા દેહોને પણ જીવન અર્પશે ઈસુને મરેલામાંથી સજીવન કરનાર ઈશ્વરનો આત્મા તમારામાં વસતો હોય આત્મા દ્વારા તમારા મર્ત્ય દેહોને પણ જીવન અર્પશે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાવ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન